કીમ પોલીસે ભૂલા પડી ગયેલા એવા નેવું વર્ષીય વૃદ્ધનું પરિવાર સાથે મિલન કરાવીને એક માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. પંદરમી ઓગસ્ટને લઈને આખું વિશ્વ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી રહ્યું હતું, ત્યારે કીમ પોલીસ સ્ટેશનમાં ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. કેમ કે કીમ પોલીસ એક પરિવારને અપાર ખુશી આપી હતી, કારણ કે ચાર દિવસ પહેલા ભરૂચના અયોધ્યાનગર ઝુંપડપટ્ટી વિસ્તારમાંથી નેવું વર્ષીય મગનભાઈ વસાવા ભૂલા પડી ગયા હતા અને સુરતના કીમ પોલીસ સ્ટેશન વિસ્તાર હદમાં બોલાવ ગામ નજીકથી અસહ્ય હાલતમાં તેઓ મળી આવ્યા હતા. વૃદ્ધ નેવું વર્ષના સાંભળી શકતા ન હોય પોલીસ પણ મૂંઝવણમાં મુકાઈ ગઈ હતી. જો કે પોલીસે વૃદ્ધ પાસેથી વૃદ્ધનું નામ અને ક્યાં રહે છે તે જાણ્યા બાદ કીમ પોલીસે ભરૂચના અયોધ્યાનગર વિસ્તારમાં રહેતા વૃદ્ધના દીકરા મહેશભાઈ વસાવાની ટેલિફોનિક સંપર્ક કરતા પરિવાર કીમ પોલીસ સ્ટેશન ખાતે આવી પહોંચ્યું હતું. પરિવારે પોતાના મોભીને જોઈ ભેટી પડ્યા હતા અને ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે કીમ પોલીસે માનવતાનું કામ કર્યું હતું. વસાવા પરિવાર માટે કીમ પોલીસ સ્ટેશનના પીઆઈ પી એચ જાડેજા દેવદૂત બનીને આવ્યા હતા. નેવું વર્ષીય વૃદ્ધ પોલીસ સ્ટેશને મળ્યા ત્યારે તેઓ દયનીય હાલતમાં હતા. તેમને પોલીસ સ્ટેશને લાવીને જમાડવામાં આવ્યા હતા. ત્યારબાદ માન સન્માન સાથે પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યા અને પરિવાર સાથે મિલન કરાવવામાં આવ્યું હતું.
અ, નામ છે મગનભાઈ કેશુભાઈ વસાવા. તેઓ અ, ભરૂચના અયોધ્યાનગર વિસ્તારમાં રહેતા આવે છે. તેમની ઉંમર અ, લગભગ એંસી વર્ષની આસપાસ છે. તેઓ તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ અને સોમવારથી પોતાના ઘરેથી ગુમ થયેલા હતા અને અ, આજે રાત્રે અ, પોલીસને કીમ પોલીસને જાણ થઈ કે આવા એક અ, વૃદ્ધ વયોવૃદ્ધ વ્યક્તિ જે બોલાવ ગામની નજીકમાં અ, ઘણા દિવસથી બેસેલા છે, એકદમ અ, વિક્ષિપ્ત અવસ્થામાં છે. પોલીસ કીમ પોલીસ તેની પાસે જાય છે. તેની પાસેથી અ, તેમને જાણવા મળે છે પોલીસને કે તેમનું અ, માનસિક હાલત થોડીક વિક્ષિપ્ત છે, ઉપરાંત તેઓ સાંભળી પણ શકતા નથી, કાનથી પણ થોડોક અ, ઓછું સાંભળે છે. પોલીસ તેમને અ, તેમના પરિવાર વિશે પૂછે છે તો પોલીસને તેઓ પોતાના પરિવાર વિશે જાણકારી આપે છે. પોલીસે તેમના ફોન નંબર મેળવી તેમના પરિવારવાળાનો સંપર્ક કરી અને આજરોજ પંદર આઠ એટલે કે શુક્રવારના દિવસે અ, પોલીસે તેમના પરિવાર સાથે સુખદ મેળાપ કરાવેલો છે અને અ, આજે તેમના પરિવારજનો તેમને લેવા માટે આવ્યા છે અને તેઓ અ, કીમ પોલીસને આજે અ, આના માટે આભાર માની અને લઈ જાય છે તેમના અ, મગનભાઈ કેશુભાઈ વસાવાને.